Chalala માં પ્રથમવાર પોલીસ પરિવારના સ્નેહ મિલન તેમજ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. Chalala ની શ્રી દાન મહારાજની પાવન ભૂમિ પર સાંઈ મંદિરના સાનિધ્યમાં પ્રથમવાર ચલાલા પોલીસ પરિવારનું સ્નેહ મિલન સમારોહનું શિવ સાંઈ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ તકે ખાસ savarkundla રેન્જના એએસપી ઉપસ્થિત રહેલા હતા અને રાજુભાઈ જાની તથા તેમની ટીમની સેવાને બિરદાવતા જણાવેલ કે આ ગ્રુપને જ્યારે પણ અમારી જે જે જરૂરિયાત હોય તે કહેજો, અમે આપની સાથે જ છીએ. ત્યારે ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ ચાવડા, પીએસઆઈ રામાણી તેમજ ઉદયબાપુ ભગત, પ્રકાશભાઈ કારિયા, હરેશભાઈ કાથરોટિયા, કોડાભાઈ દા શાસ્ત્રી અને ભગીરથભાઈ ધાધલ, ભૈલુભાઈ વાળા, ડોક્ટર દેવકુભાઈ વાળા, ચાપરાજભાઈ ધાધલ, અશોકભાઈ જોશી, કીર્તિભાઈ ભટ્ટ, રમેશભાઈ પરમાર સહિતના મહેમાનો ઉપસ્થિત રહેલા હતા અને શિવસાઈ ગ્રુપની વ્યવસ્થાઓથી ખૂબ જ ખુશી વ્યક્ત કરી રાજુભાઈ અને લલિતભાઈના સંચાલનને બિરદાવેલું હતું. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર દેવકુભાઈ વાળાએ કરેલું હતું. અંતમાં આભાર વિધિ રાજુભાઈ જાનીએ કરતા જણાવેલ કે દાન મહારાજના આશીર્વાદ છે ત્યારે જ આ ગ્રુપ પાસે કોઈ મોટા દાતાશ્રીઓ નહીં હોવા છતાં સોળ વર્ષથી અવિરત સેવાઓ આપવામાં આવી રહી છે.
બોલીએ શ્રી સાઈનાથ ભગવાન કી જય, શ્રી દાન મહારાજ કી જય. આજરોજ ચલાલા સાંઈ મંદિરના સાનિધ્યની અંદર સૌ પ્રથમ વખત ચલાલા પોલીસ સ્ટાફનું સ્નેહ મિલનનું આયોજન રાખેલું હતું. એમની અંદર આજે ચલાલા પોલીસ સ્ટાફમાંથી પીઆઈ સાહેબ ચાવડા સાહેબ, પીએસઆઈ રામાણી સાહેબ તેમજ એએસપી મલય વૈદ સાહેબ આવ્યા હતા. એ બધાનું ઉષ્માભર્યું સ્વાગત સન્માન આ સાંઈ મંદિરના સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ સ્નેહ મિલનની સાથે સહપરિવાર સાંઈનાથના થાળ રાખેલો હતો, એમનો પ્રસાદનું આયોજન પણ રાખેલું હતું. આ તકે જે પોલીસ સ્ટાફની અંદરથી પધારેલા બધાએ ખુશી વ્યક્ત કરી હતી.
દાન મહારાજની પાવન ભૂમિ પર આજ રોજ સાંઈ મંદિરના સાનિધ્યની અંદર ચલાલા પોલીસ પરિવારનો સ્નેહ મિલનનો કાર્યક્રમ શિવસાઈ યુવા ગ્રુપ દ્વારા આયોજન થયેલ હતું. એની અંદર ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ, પીએસ સાહેબ તથા savarkundlaથી ખાસ એએસ સાહેબ પધારેલા હતા. સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રથમ વખત જ્યારે પોલીસ પરિવાર અહીં ઉપસ્થિત હતો ત્યારે શિવસાઈ યુવા ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિઓ જોઈ ખૂબ ખુશી વ્યક્ત કરી હતી અને તમામ લોકોએ આ સંસ્થાને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે.